સુરતમાં મારામારી જેવી બાબત હવે આમ બનતી જાય છે. જાહેરમાં માર મારવાના બનાવો પણ સતત વધતા જોવા મળે છે. ત્યારે સુરત APMCમાં સિક્યુરિટીના વેશમાં નોકરી કરતા ઈસમો બેફામ થયાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા શહેરની પ્રજામાં ભારે રોષ વ્યાપી ગયો છે. શાકભાજી ચોરીનો આરોપ મૂકી એક બાળકી અને મહિલાને સિક્યુરિટીએ બેફામ માર મારતા વીડિયો વાયરલ થયો હતો. મહિલાને બેરહેમીથી ફટકારતા સિક્યુરિટી ગાર્ડે શાકભાજી ચોરીનો આરોપ મૂકી મહિલાને સિક્યુરિટી ગાર્ડ અને અન્ય એક વ્યક્તિએ લાત અને ગુસ્સાથી માર મારતા વિડીયોમાં નજરે પડ્યા હતા. મહિલા અને એક યુવતીને માર મારતા વીડિયો વાયરલ થતા સમગ્ર બાબતે શહેરમાં અનેક ચર્ચા ઉઠવા પામી હતી. આ ઘટના તારીખ 6 એપ્રિલના રોજ બની હતી. દીકરીને વાળ ખેંચી અને એક મહિલાને લાકડી વડે માર મારવામાં આવ્યો હતો. જ્યારે પુણા પોલીસે આ વીડિયો અંગે પુષ્ટિ કરી ગુનો નોંધ્યો હતો. વિડીયોમાં દેખાતા બંને ઈસમોની પોલીસે ધરપકડ કરી હતી. જ્યારે મહિલાઓ અવારનવાર શાકભાજીની ચોરી કરતી હોવાની ફરિયાદ ઉઠી હતી, તો સમગ્ર મામલે પોલીસે વધુ પૂછપરછ સાથેની તપાસ શરૂ કરી હોવાની વિગતો જાણવા મળી હતી.